છેલ્લા ત્રણ વર્ષથી સજાથી બચવા નાસતા ફરતા આરોપીને પકડી પાડતી પેરોલ ફર્લો સ્કોડ, પશ્ચિમ કચ્છ ભુજ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પેરોલ ફરલો વચગાળા જામીન ફરારી, જેલ ફરારી તથા નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે પેરોલ ફરલો સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે કે બારિયા નાઓના માર્ગદર્શન હેઠળ તાબાના કર્મચારીઓ ભુજ શહેર વિસ્તારમાં પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ ઝાલા નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે નખત્રાણા શ્રી અધિક ચીફ જ્યુડિશિયલ કોર્ટના ફોજદારી કેસ તેમજ ફોજદારી કેસ નેગોશિયેબલ એક્ટ એકસો આડત્રીસ તેમજ ત્રીજા અધિક જ્યુડિશિયલ કોર્ટ ભુજના ફોજદારી કેસ નેગોશિયેબલ એક્ટ એકસો આડત્રીસ મુજબના ગુના કામે ધરપકડથી બચવા નાસતો ફરતો આરોપી સની રવજીભાઈ પટેલ, ઉંમર વરસ અડતાલીસ, રહેવાસી એચ આઠથી બાર, ઓધવબાગ એક, નાયરા પેટ્રોલ પંપની બાજુમાં, માધાપર, તાલુકો ભુજવાળો હાલે કોર્ટ બિલ્ડિંગ પાસે આવેલ ચાની હોટલ પર હાજર હોવાની બાતમી હકીકત આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવ્યો હતો. ત્યારે આ ગુના કામે હસ્તગત કરી નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા ગુના કામે સજા ભોગવવા પાલારા જેલ ભુજ ખાતે મોકલી આપેલ છે. આ સફળ કામગીરીમાં પેરોલ ફરલો સ્કોડ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે કે બારિયા સાહેબ નાઓ સાથે સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ ઝાલા તથા એમઓ બી શાખા ભુજના પોલીસ કોન્સ્ટેબલ ચેતનભાઈ ભાનુશાલી નાઓ જોડાયા હતા.